કામરેજ તાલુકાના ઘલુડી પોલીસ ક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો. કામરેજ તાલુકાના ઘલુડી પોલીસ ક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી લોક દરબાર અને પોલીસ દરબાર યોજાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી, સુરત રેન્જ ઓફિસર તેમજ સુરત જિલ્લા પોલીસ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. આ દરબારમાં પોલીસ તેમજ નાગરિકો વચ્ચે ઇન્ટરેક્શન થઈ નવી નવી રજૂઆતો તેમજ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજરોજ ઘલુડી મુકામે પોલીસ હેડક્વાર્ટર્સ ઉપર આપણા વિસ્તારના પોલીસ મહાનિદેશક પ્રેમવીર સાહેબ, નાયબ પોલીસ મહાનિદેશક શ્રી જોઈસર સાહેબ, એમની ઉપસ્થિતિની અંદર લોક દરબારનું કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ જ સુંદર વાતાવરણની અંદર સમગ્ર વિસ્તારમાંથી વિવિધ સમાજના લોકો અહીંયા હાજર રહ્યા. રાજકીય ક્ષેત્રના લોકો પણ અહીંયા હાજર હતા. આજરોજ અમે પણ તરસાડી વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી. સાહેબે ખૂબ જ સરસ રિસ્પોન્સ આપ્યો છે અને આ પ્રમાણે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાજર રહીને જાતે જ્યારે લોક દરબારનું આયોજન કરાવતા હોય છે ત્યારે પ્રજાને પણ એક સારો સપોર્ટ મળવાની આશા ઊભી થાય છે. આ કાર્યક્રમ બદલ પોલીસ ડિપાર્ટમેન્ટને અભિનંદન પાઠવું છું. એ જ ભારત માતા કી જય.
પ્રેમવીરસિંહ સાહેબ, અધિક પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબ તથા સંદીપ ટી સાહેબ તથા મારા સાથી મિત્રો ડીવાયએસપી સાહેબો તથા સુરત જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, પોલીસ અને પ્રજા વચ્ચે સંવાદ સ્થાપિત થાય એ માટેના પ્રયત્ન રૂપે આજે આ વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડમાં ટૂંકા સમયગાળામાં આપને આમંત્રણ આપતા બહોળી સંખ્યામાં આપ ઉપસ્થિત રહેલ છો, તો આપ સર્વનું અત્રે હાર્દિક આભાર માનું છું. અત્રે અતિ વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં ઇન્સ્પેક્શનમાં સાહેબે ખૂબ જ સારો ટાઈમ કાઢી અને અમારી પરેડને નિહાળી. સાહેબનો પણ આભાર માનું છું. આપના પ્રશ્નોની જે રજૂઆત છે એ રજૂઆતના નિરાકરણ માટે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ રહેશે એ આ સાહેબ વતી આપને વિશ્વાસ આપું છું. આપ સર્વને અત્રે ઉપસ્થિત રહેવા બદલ આભાર માની આ પ્રસંગને આપણે પૂર્ણ કરવા માટે રેન્જ આઈજીપી સાહેબની અનુમતિ માગું છું.
નામ પ્રદીપભાઈ ગીજુભાઈ પટેલ, નિવૃત્ત નાયબ પોલીસ અધિક્ષક, કોસંબા તરસાડી. પોલીસ ડિપાર્ટમેન્ટમાં 30 વર્ષની સર્વિસ બજાવી છે, પીએસઆઈ તરીકે, પીઆઈ તરીકે અને ડીવાયએસપી તરીકે. છેલ્લે હું ડાંગ જિલ્લામાંથી નિવૃત્ત થઈ અને હાલમાં તરસાડી કોસંબાડે સ્થાયી થઈ છું. આજ રોજ વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી જોઈસર સાહેબ નાઓના સાનિધ્યમાં આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. જે બાબતે કોસંબા તરફે અમો તથા તરસાલી નગરપાલિકાના પ્રમુખ શ્રી કિશોરસિંહ કોસાડા તથા કાંતિભાઈ પરમાર, કે જેઓ સામાજિક કાર્યકરો અને જાગૃત નાગરિક હોય, જેઓએ કોસંબા.